ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. સવારના 8:30 વાગી ગયા છે અને ચા મૂક્યો છે અને મારા માટે કરું છું ભાખરી. અને મલઈભાઈ લઈ ગયા છે લંચમાં ભાખરી, એટલે મારા માટે ભાખરી. રીતુલ તો ગાંઠિયાની એવું જ ખાશે અને મલાઈ મેળવી છે જોવા, એટલે મલાઈનું ઘી કરવાનું છે આજે, એટલે એ બનાવી નાખું. અને આજ સવારથી હાલો હવે કામે વર્ગી જાય. ચાલો, કપડાં સુકવાઈ ગયા છે અને હવે પોતા મારવાના છે. પોતા મારી દઈ અને કપડાં તો મલું જાય ને તો હું મશીનમાં નાખી જ દઉં. 7 વાગે કપડાં મશીનમાં નાખીને નીચે મલુને મૂકવા જાઉં. અને હવે આવીને કપડાં સૂકવી દીધા છે. હવે કચરા પોતા બાકી રહ્યા છે, એટલે કચરા પોતા કરી લઉં. ચાલો, હવે ફ્રી થઈ ગઈ છું અને હવે કરીશ રસોઈની તૈયારી, કેમ કે આજે રસોઈમાં તો કરવું જશે. રીતુલને તબિયત થોડીક આમ તેમ છે, પેટમાં દુખે છે, એટલે મગ ભાત બનાવવા છે. ફાઇનલ મેનુ આજે એ જ છે. આજના મેનુમાં છે મગ અને ભાત અને છાશ અને ભાત. આજે છે ને રીતુલની તબિયત સારી નથી ને, થોડી પેટમાં ગડબડ છે, એટલે મગ ભાત જ બનાવ્યા છે અને છાશ, બસ એટલું જ આજે જમવામાં લેવાનું છે. કેમ કે પેટમાં બરાબર ના હોય ને એટલે મજા ના આવે જમવાની. એટલે એને કીધું કે ખાલી મગ ભાતને એવું બનાવજે. હાલો, હવે રીતુલ આવે એટલે જમવા બેસીએ. ચાલો, મલુભાઈને તેડવાનો ટાઈમ થઈ ગયો છે અને ભાઈને તેડી આવી, પછી આવીને હવે જમવા બેસીએ. અને પપ્પા હમણાં આવે જ છે, ફોન કર્યો એટલે એ આવે અને જમી લે. મલુભાઈનો ફૂલ ટાઈમ થઈ ગયો છે. ચાલો, હવે તેડી આવીએ એને. ચાલો, મલઈને રીતુલ જમવા બેસી ગયા છે. મલઈ સ્કૂલેથી આવી ગયો છે ને રીતુલ દુકાનેથી. કેમ આજે મગને ભાત ખાવાનું નક્કી કર્યું?
પેટમાં થોડુંક ને ભારે ભારે લાગતું હતું ને, એટલે કીધું રોટલી નથી ખાવી, આજ મગ ભાત જ ખાવા.
એવું.
શું જમાઈ ગયું એ ખબર નથી, પણ હરખાઈ મજા આવતી નથી પેટમાં આજે. એટલે મેં કીધું છે ને હરવું હરવું મગ ભાત જ ખાલી ખાઈએ.
હમ હમ મલો, મગ ભાત કેવા બન્યા છે?
મસ્ત.
એવું છે. તારા તો ફેવરેટ.
અમે મગ ભાત ખાધા એટલે તારે ખૂટી ગયા ને પાછા મૂકવા પડ્યા.
કઈ વાંધો નહીં, હાલો જમી લઈ હવે. હાલો બધા જમવા. રોંઢાના 4 વાગી ગયા છે અને હવે મલુભાઈ સૂતા છે, એને 4:30 ઉઠાડીશ. હવે એનો ટ્યુશનનો પાછો ફરીથી ટાઈમ મળ્યો છે. હવે એને જવાનું છે 6થી 7:30, એટલે ઘડીક હવે ઉઠશે, પછી ચા દૂધ પીશે અને પછી રમશે ઘડીક અને થોડું ઘણું ટ્યુશનનું લેસન કરશે. તો જવાનો ટ્યુશનનો ટાઈમ થઈ જશે. પછી હું મૂકવા જઈશ અને 7:30 એના પપ્પા તેડવા જાય. સાંજના 7:30 વાગી ગયા છે અને આજે બનાવવાના છે પૌવા બટેટા. કેમ કે આ વાતાવરણની હિસાબે છે ને પેટમાં થોડુંક ભારે ભારે લાગે ને એવું થઈ જાય છે, એટલે આજે સાંજે પણ એવું જ ખાવાનું છે, હળવું નાસ્તા જેવું. ચાલો હવે બનાવીએ.
ચાલો, પૌવા બટેટા બનાવી નાખ્યા છે અને જમવા બેસી ગયા. હું રીતુલ, આજે કેમ પાછું સાંજે આવું હળવો નાસ્તા જેવું જ વિચાર્યું?
હજી પેટમાં હરખાઈ થયું નથી. બે દિવસ આવું હળવું ખાઈ ને તો હરખાઈ થઈ જાય.
બરાબર. મલ્લુભાઈ, હું કે પૌવા બટેટા મજા આવે ને? તારા તો ફેવરેટ રહ્યા, એટલે તને તો મજા જ આવે. ચાલો જમવા બધા.
હાલો, જમી લે તું.
હાલો, બેસું જ છું જમવા. ચાલો, ફ્રી થઈ ગઈ છું અને મલ્લુને પણ હોમવર્ક થઈ ગયું છે. અને મલ્લુભાઈ કહે છે કે મમ્મી, આટો મારવા જવું છે, તો ઘડીક નીચે આટો મારી આવી. અને રીતુલને કીધું આજે ગરમી છે તો ગોલો લઈ આવજો. તો રીતુલ આવે પછી ગોલો ખાઈ અને પછી સુવાની તૈયારી કરીશું. હાલો બધા ગોલો ખાવા. આજે મને ઠંડુ ખાવાનું મન કીધું ને, તો મેં રીતુલને કીધું ગોલો લઈ આવો, એટલે ગોલો લઈ આવ્યા છે. ગરમી એટલી પડે છે ને, તો ગોલો ખાવાનું એમ થાય કંઈક ઠંડુ ખાઈએ, તો ગોલો મને ભાવે વધારે, એટલે ગોલો લઈ આવ્યા છે રીતુલ. તમને શું ભાવે એ કહેજો કોમેન્ટમાં.
મલયભાઈ મોબાઈલ જોવે છે. હલો.
હા.
હવે મોબાઈલ જોવાનું બંધ કર, હવે હુઈ જાય સાનમુનો.
થોડીક વાર પછી.
થોડીક વાર પછી નહીં, હવે હુઈ જવાનું બેટા.
તારે ગોલો ખાવો?
ના.
નથી ખાવો?
મને નો ભાવે.
તને શું ભાવે? ગોલો નો ભાવે, ઘણું ન ભાવે.
કેરી નો ભાવે.
કેરી નો ભાવે.
ગોલો નો ભાવે. ભાવે હું?
Ice cream.
Ice cream તાર બપોર ખાવાનું, તને એલર્જી છે ને એટલે.
સારું, ચાલો હવે સુઈ જાશું.
ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ. અને અમારો વિડીયો ગમે તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.